ગુજરાત રાજ્યમાં હાલ મતદાર યાદી સુધારણા સંદર્ભમાં ચૂંટણી પંચનું એસઆઈઆરનું કામકાજ જે શિક્ષક મિત્રો કરે છે, એમાં આજે ગુજરાત રાજ્યમાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે. ગીર સોમનાથ જિલ્લામાં આપણા જ પરિવારમાંથી એક શિક્ષક મિત્રએ આ કામની ખૂબ સ્ટ્રેસના કારણે આત્મહત્યા કરી છે. આ ઘટનાને ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ અને ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંકલન સમિતિ સખત શબ્દોમાં વખોડે છે. આ શિક્ષક મિત્રના પરિવારને સાંત્વના આપવા માટે જિલ્લા કક્ષાએથી હોદ્દેદાર મિત્રો ત્યાં પહોંચેલા છે. આપણે પરિવારને આ દુઃખમાંથી બહાર આવે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ અને શિક્ષક મિત્રોને મારી વિનંતી છે કે આપણી ફરજનું જે કંઈ કામકાજ છે એ કામકાજમાં ક્યાંય કોઈ જગ્યાએ ફાંસીની સજા નથી. મિત્રો, રાષ્ટ્ર સેવા માટે આપણે કામ સ્વીકારવાનું છે, પણ ક્યાંય કોઈ પ્રકારનું ટેન્શન અથવા કોઈ પ્રકારનું ધમાલ વગર આપણાથી થાય એટલું કામ કરવાનું છે. સાથે સાથે ગુજરાત સરકારના બંને શિક્ષણ મંત્રીશ્રીઓ અને ગુજરાત સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે કદાચ એસઆઈઆરનું કામકાજ એક મહિનો 2 મહિના કદાચ લેટ થશે તો એમાં એટલું બધું કંઈ મોડું થઈ જવાનું નથી, એટલું બધું નુકસાન પણ થઈ જવાનું નથી. પણ જ્યારે ચૂંટણી પંચે આ કામ જ્યારે કલેક્ટરશ્રી અને રેવન્યુ સ્ટાફને સોંપ્યું છે અને એ સ્ટાફ જ્યારે અમારા શિક્ષક મિત્રો ઉપર આ રીતે સમય મર્યાદામાં ટકાવારી વધારવા માટે આ પ્રકારનું દબાણ કરી અને અમારા શિક્ષક મિત્રો આત્મહત્યા સુધી પ્રેરાય એટલો બધો સ્ટ્રેસ આપીને જ્યારે આ પ્રવૃત્તિ કરવામાં આવે છે, આ પ્રવૃત્તિને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આજના દિવસ પૂરતું માધ્યમિકના તમામ શિક્ષક મિત્રો જે આ કામગીરીમાં જોડાયેલા છે એમને ઓનલાઈન પ્રક્રિયા આજના દિવસ પૂરતી બંધ રાખવા માટે આહવાન કરું છું. સાથે સાથે સરકારશ્રી અને ચૂંટણી પંચ 24 કલાકની અંદર આ જે આત્મહત્યાઓ થાય છે, આ જે શિક્ષકોને કામગીરીના સંદર્ભમાં આટલું દબાણ કરવામાં આવે છે, એના સંદર્ભમાં કંઈ પણ નહીં વિચારે તો આ કામગીરીનો બહિષ્કાર કરવા સુધીનું પણ પગલું અમે શૈક્ષિક સંઘો ભરવાના છીએ. ફરીવાર જે શિક્ષક મિત્રો આ એસઆઈઆરની કામગીરીમાં જોડાયેલા છે એ મિત્રોને મારી વિનંતી છે કે ક્યાંય કોઈના દબાણને વશ થયા વગર, કોઈ પ્રકારનો ટ્રેસ લીધા વગર, ક્યાંય ફાંસીની સજા નથી એવું સમજીને આપણે આ કામગીરી કરીશું. મિત્રો, ફરીવાર ગુજરાત સરકાર અને ચૂંટણી પંચને પણ અમે વિનંતી કરીએ છીએ કે કામગીરી કદાચ થોડી ઘણી લેટ થશે તો એમાં બહુ નુકસાન થઈ જવાનું નથી, પણ આ રીતે કોઈનો જીવ જાય, કોઈ પરિવારને પોતાનો મોભી જાય એ ખૂબ દુઃખદ ઘટના છે. ગુજરાત રાજ્યના તમામ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક આચાર્ય સંઘ અને શૈક્ષણિક વહીવટી સંઘના તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે જે આ કામગીરીમાં રોકાયેલા હોય એ મિત્રો એ હિંમતથી કોઈ પણ પ્રકારની ગભરાયા વગર આપણે આપણી કામગીરી કરવાની છે. જ્યાં જરૂર પડે ત્યાં, જ્યાં કોઈ અધિકારીઓ દબાણ કરતા હોય ત્યાં તમે મિત્રો રાજ્યના હોદ્દેદારોનો સંપર્ક કરશો, અમે તમારી પડખે છીએ. જય હિન્દ, જય ભારત.